ભલાજી પોણે વાર વાગ્યા પણ ખાતર તો નહીં ભૂલી ગયા. પકારો પડવા દે. ભલાજી, અલ્યા તે પોણી વાર વાગ્યા પણ ખાતર તો નહીં રહી ગયું.
હા.
હા.
ખાતર એનું.
હા, ખાતર લઈ જાઓ.
આ પાવડો બાવડો ખાતર બાતર મને ભાવશે મને.
હવે તો ફાવશે જ ને.
તમે લઈ લો ને એમ કહું.
ના, તમે લઈ લો.
હું પાવડો લઈ લઉં એમ કહું.
તમે ચડાવો, હેલો પકડો.
ના, તમે જ લેવો.
અલ્યા પકડો ને હેડો.
હું નહીં લેવાનો.
અલ્યા લઈ લો હેડો ને. પેલું પાણી આવશે, હા પકડો.
હા, એ મારા ભાઈ હખા હે.
માટે
ઓ બાપા, જો.
અરે આ બાજુ જાજો મોડું.
વીરાય નહીં ને.
બધા લે. બા બાજુ આ પાવડો લો.
ખાતર બા બધું મને ના ફાવે એવું.
અલ્યા ફાવશે હેડો.
ના ભાઈ ના.
આમ ચાલો લો. ફાવશે બસ જાઓ.
આ લીધું હે હવે મારે તો પાણી વાળવાનું, બોર ને બોર બોલવાનું. એમને ઘેર રહેવું. અહીં પોણો બોણો મારી જોડે વરાવો. ના ના, ખાતર ને બાતર બધું બચકાડ્યું ના. લે હું તો આમ મેલી રાખી દીધું છે. હવે પાણી બોણી પેલા ફોન કરતો બોર વાળાને.
હા, એને ભલાજી જોડે જવા દે. શું કરે હે? એકલા એકલા પાણી વાળા હે, ચંદુબા દેખાતા નહીં. જઉં અને ચડાવું. અરે આવું કોમ કરે ને પૈસા મારા હે ડબલ લઈ જાય. જવા તો દે એમની કર.
આ ધારે બારે તો હું લેવા દે ને. આ પાણીનો વાટ થતો જાય ને આગળ તો બધું ફાટા ફાટ થતો. એના હોલ લેવા દે, પાણી આવે તો લગી એમ.
એ ભલાજી,
ઓય! અરે આ સતુભાઈ, જય માતાજી.
શું કરો હો? બધો મેલો ના.
એટલે ભાઈ આ પાણી વાળા મોકલ્યો માર ભાઈ.
તમને ઘઉંમાં
ઓવા. ત્યાં કહું પાણી આવે ને તો લગી કહું આ ધારે થોડો ખોડ નાખું ને ઓટ ના થાય.
તો બહુ પૈસા તમે તો કમાવો હો, ઘઉંના બહુ સારા કર્યા તમે તો.
હું એમ નહીં કહેતો, એટલે મારું કેવું એવું હા કે આ વાટ બોટ થાય નહીં ને એટલે પાણી કહું ફટાફટ જતું રહે.
હા હા, એકલા ને એકલા કેટલું મહત્વ તમારા ભાઈ ઘેર રહ્યા.
એ તો અહીં ખબર પડતી નહીં. મારે તો ભાઈ એ ધક્કો માર્યા તાયડે એટલે મારે આવવાનું.
ચમ
ડોંગર એક વાયે જાય, ઘઉં એક વાયે જાય, બધા બિલો આવે એમની જોડે, બધું એમના નામે.
એમના નામ એમ? આ તમે જ ખોટા મારી જાહો ના કામ કરી કરી.
એટલે શું કરું હું તો યાર, મોટા એટલે મારે મોન રાખવું પડે હે.
એ બધા પૈસા ખાઈ જતા હોય, શું ખબર તમને? આ કેટલું કામ કરો, કોઈ કોથરી ઉજમી લાવો આમ ને તેમ.
વાત સાચી તમારી હો, કે આવું પડશે મારે એમ.
સાચું કહો, ચેક ના બેક મળે ને એમની કને જ બધું રહે.
એટલે ના કરે યાર મારા ભાઈ મોટા એવું.
એટલે તમે નહીં મોનો, હું જોઉં ખેતી મારા કરતી મારા આપે 20,000નો ચેક આવ્યો.
વાત સાચી હશે. આ મારા ભાઈ તો કઈ કાંડ તો કરતો હશે, મને કઈ ખબર પડે નહીં. મારા આ ભાઈની વાત તો મોણી જવી જરૂરી જ છે. નહીં ને બરોબર હતું ભાઈ, વાત તમારી તો આમ સાચી લાગે હે.
હા, આ તો ના મોને, મારે તો કશું નહીં, મારે બીજું કોમ. આ તો તમે ખોદતા હતા કહો મારા ડોગર તમારે એવું બધું સારું થાય. મારે 20,000નું આવ્યું, એમને 1 લાખ રૂપિયાનું આવ્યો.
વાત તમે સાચી છે, મને કશું બતાવતા નહીં.
આ તો જોયું હું કહું પૈસા તમે યાર મહેનત બહુ કરો.
મારા નકરો ઢહેડા કરવાના,
આ કેટલું ખાડે, અમે તો આવું નહીં કરતા, અમે ડાયરેક્ટ પાણી, તમે મહેનત બહુ કરો. એટલે
આ તો કશું કરવું નહીં.
આ બધું કોમ બોમ મેલો યા, ઓય કોમ બોમ પડતું મેલે.
આ બધું એને વારવું હશે વારશે ને કર્યા. આ બધું આ પાણી વારવું.
હા બસ ભાઈ,
પેલા ફોન કરી લે દે બોર વાળાને.
ફોન બંધ કર દો.
હલો,
બોલો.
હા હું કહું પાણી ચાલુ ના કરતા, માર ભાઈ તો વાર લે છે જાતે, મારે નહીં વારવું, મને પગે દુખો બધું, પગના હાથ બધું.
અરે બોર તો મેં ચાલુ કરી નાખ્યો.
એ તમે તો બંધ કરી દો, એ તો વાર લે છે મારો ભાઈ આવીને. હો
હવે આ 10 મિનિટનું બિલ કોણ આલશે?
એ બધું મારા ભાઈ જોવાનું બધું. તમે તમ તાર પૈસા તમે હાલ જ દે ને,
પછી પેલા જોડી દે.
એ બધું તમે તમારે જોડ દેજો, વાંધો નહીં. હો
જોયું ને,
હા હા
એ હાર હાર,
જોયું ને, બાલાજી નહીં હજુ તો ખબર નહીં કે ચંદુભા નહીં માથા ભારે હું એમ
એ સારું હેડો, હું નીકળું છું. હા
હા.
ના કહી દીધું ને.
અરે ના પાડી.
અને આ પાવડા બાવડા નાખી દો હે, અને કે હું નહીં વારું, અને ના મોને તો ફરી માર જોડે આવજો.
અરે આ પડ્યું, આ પડ્યું જો પાવડા બાવડા. હવે આપણે બે મોજ કરીએ.
એવું હે?
હા હું શું કહું, હું ઘેર જ જઉં હતા, મારા ભાઈ જોડે ભાગનો ભાગ પડાવી દઉં.
શું કહો? હા એવું એમ?
જો ના પાડે ને તો હાજી દવા મૂકી દઉં.
હા તો આજે તો તમારે હું જઉં તા, મારે યાર બધું બહુ કામ છે યાર.
હા આવજો આવજો તમે તમારા.
હા હો, હા હા ના, હા તો ભલાજી ચડાય ને એવી મજા પડી જાય હે ને.
હા આવજો, હું તો જાઉં છું ઘેર.
હું કરું ને ના જવા દે.
આ સતુભા, કેમ લ્યા બહુ ખુશમાં લાગો?
હા તમનું હા એટલે કુતમાં ને, એટલે તમે તો જાય હતા
હા, એટલે હું આમ બોર ચાલુ કર્યો તો તે બોર પાછો બંધ કર્યો, તે ભલાજીને ફોન આવ્યો તે એટલે અહીંયા પાણી વારવાનું કીધું તે મેં બોર બંધ કર્યો.
એવું એમ?
હવે અહીંયા ચંદુભા હ ભલાજી હ તો હું પૂછીને બોર ચાલુ કરું ને, નકર પછી મારે વારવું હ ઘઉંમાં.
હા હા એવું એમ?
તો તમે ખુશમાં ને ખુશમાં ચો હેડે?
એટલે કૂતમાં કૂતમાં મેં પેલા ભલાજીને એવા ચડાયા હે ને,
કેમ, શું થયું કા?
પાણી વાળતા હતા, કોમ કરતા હતા ને, હું કહું ભાઈ હું આમ છે ને તેમ છે, એવો ચડાયા, મને તો બહુ મજા પડી ગઈ યાર.
હા,
મોકલ્યા હા, કહું તમારા ભાઈ દવા બવા હાલ દોજો કહું.
તે ચાને મૂકવાના દવા?
એ મને નહીં હવે જયા હા તો ખરા, હા, હું આજે કહેતા હતા આને.
એવું એમ?
હા, જાય હું કહો હતા તો નહીં હતા તો ખવડાવે ના ખવડાવે કહો હાજી મેલ દો ને જાય પાછા. એટલે બહુ ખુશ મોકલે ભલાજી ચંદુભાને.
એટલે કોને મૂકશે? એવું એમ?
ઓ ભાગલા પાડવાનું બધું કઈ ના આવે જમીનનું બમીનું યાર, બહુ મજા આવી ગઈ મને તો.
તે જમીનનું ભાગનું બાગનું બધું
બધું કહી દે યાર, બહુ મહેનત કરતા હતા. મેં ચડાય એવા ને ગોળા ગોળા બનાવી દીધા હતા તો.
એવું એમ? સારું હેડો, હાર જાઓ.
હે હું જાઉં છું, તમારે યાર બહુ કોમ છે. હો આવજો હેડો.
હા, હવે આ મારું હાનું સતુભાઈ બરાબર ભલાજીને ચડાયા હ, પણ જો હા ના કરશે ને દવા મૂકી દેશે ને તો ચંદુભાનો જીવ જશે. અને આ સતુભાનું કોમે આવું જ છે, બે ભાઈને જગાડવાનું અને બધું એ કરવાનું. હવે હું જાઉં એમના ઘર બાજુ, કારણ કે હવે 5 તો વાગ્યા. હા, હવે જો એ દવા બવા મૂકી દેશે ને તો ખાલી ખોટનો જીવ જશે. હું મને સમજાવા દે, લાઈ મને જવા દે, એમના ઘેર જ જવા દે, ઘેર જ જવા દે એમના.
ફટાફટ ઘેર જતો રહ્યો. એમ લાગે બે બેસી રહ્યા ઘેર ને મારે પોણો બોણો વારવા રહેવાનું. ના ના, ઘેર જ જવા દેનું.
એટલે ભલાજી પોણી મારી નહીં ગયા?
હો, કશું પોણો બોણો નહીં વારી મેં.
ચમ?
ના,
એટલે તમે પોણી વાર જ મોકલ્યા હતા.
કશું પોણી બોણી નહીં વરાય. તમે તો તમારે બધું વારવું વારજો અને મારે ભાગ જોઈએ તાર આ જમીનનો.
ચમ અત્યારે બધું ભાગ?
તમે કશું મને બતાડો, મને પૈસા કેટલા ડોંગર થઈ, કેટલા ઘઉં થયા. હું શું કહું, તમે બધું છે ને પોણી બોણી તમારે જાતે વાર લેવાનું.
તો શું થયું પણ?
કશું થયું નહીં. મારા ભાગ તમે કશું મને કહો કે ડોંગેર આટલી થઈ, ઘઉં આટલા થયા, આટલું બિલ આવ્યું. ભાઈ મારે નકરું વૈતૃત કરવાનું ખેતરમાં.
અરે એવું ચો રાખ્યું ભલાજી, તમને એવું રાખ્યું છે તમારા માટે?
તમે તાર હું કહું તમે કરી લેજો, મારે ભાગ જોઈએ હતા, બીજું કશું નહીં. હેડો ઘેર ભાગ પાડો.
પણ સારું, તમે ઘેર જાઓ પછી બધું ઘેર જઈને કરીએ, જાઓ.
હાર હેડો, હાર હાર બનાવી દે.
હા, આ ખાવા બનાવજો પાછા. સારું.
હા બા બનાવી દો. હા મારા ભાઈ બાપા, ખાવા તો બની આલવું જ પડશે ને. હવે શું કરું, ખાવા બની ગયું હવે. હવે પેલા ભાઈ ક્યારે આવે? ચંદુભાઈ ક્યારે આવે? એક આ તો એવું કામ કરવું હોય ને તો ખાવામાં જવા મેળ દઉં, ઉકળી જાય હાલો પારા દવા મેળ દે. દવાની બાટલી લઈ લો હવે. અને છે ને મેં થોડું ઉમેરીને પતાવી દઉં. ચાલે ને બરોબર થઈ ગયું.
હવે આ દવા હે ને થોડીક નાખી દઉં મેં. મિક્સ કરી નાખો. હવે કમ્પ્લીટ થઈ ગયું, બધું મિલાવી દીધું. મારા ભાઈને બોલાવી આવું કોટો આવતા જ હશે લાગે. હા, ના આવશે તો હવે.
લે હારું, ભૂખ લાગી છે.
એ ચંદુભાઈ,
અલે હસુભા,
ચમનું હ?
અલે આમાં ભાઈ ખાવા બનાવ્યું હોય તો જવું ઘેર ખાવા.
હાલો, ચમનું હ? બે ભાઈ કેવું હાલે?
બે ભાઈ તો કશું સારું નહીં, ભલાજી અકરાવીને ગયા ગયા કે મને કે ડોગરમાં કશું બતાવતા નહીં, ઘઉંમાં નહીં બતાવતા, એ બધું કહેતા હતા.
ચમ શું થયું? એવું કહેતા હતા એમ?
ઓ કે મને જુદું આલ દો, મારો ભાગ પાડતા નહીં એમ કહેતા હતા બધું.
તો એમને ઘેર જઈને શું કરો?
ખા બનાવવાનું કહ્યું મેં, ખા બનાવો પછી બધું કરીએ, બધું ભાગ ભાગ પાડીએ કહ્યું.
ખાતા નહીં.
કા
એટલે મારે ખાવાનું, હું આઈને જોડે બેહીને ખાઉં છું.
કેમ ખાતા નહીં એવું કહો તમે?
એટલે મારે ખાવાનું હ.
એવું હે તો હેડો ને આપણે બે.
ખવડાવશે નહીં મન?
હવે હેડો તા.
હા, હું આવું પણ પેલે સતુભાને લેતા આવું હંગાત.
હવે હેડો, એવું કરો. હા તે લેતા આવો પછી બધા હંગાત આપણે.
પણ ખાઈ ના લેતા, મારા ઘરે હમ ખાવ.
ના ખાવ, ના ખાવ, ગરા હમ ના ખાવ, આપણે બધા હંગાત જ ખાઈશું.
નહીં ખાવ ને? સાચું ને?
સાચું સાચું, તમારા ઘરાના હમ.
મારા ઘરે હમ ખાશે. હું સતુભાને લઈને આવું. હા, હું જાઉં, તમે, હું આવું.
હા લેતા.
હા,
હા
સતુભાને બોલાવવા પડશે. લાઈને ફોન જ. સતુભા,
હવ
ચો હો?
બસ આકોર આવ્યો તો.
લે અહીં આવજો ને, આપણે ચંદુભાન વાળે.
ચમ
લે ચંદુભાઈ ખાવાનું બનાવડાવ્યું આપણાનું, પાર્ટી આલે હ.
એવું એમ? હા હા, તો હું જલ્દી આવી જાઉં, વાર જ નહીં લાગે હો.
જલ્દી આવો, હું અહીં વાળે જ ઊભો હું.
હા, આવી જાઓ 5 મિનિટમાં.
હા, આવો ફટાફટ. હવે સતુભાઈ આવતા જ નહીં લાગે હ.
જો હા, જો હા,
શું લે ખાવાનું? એટલે એમને ઘેર આપણે જવાનું હ.
આવી નહીં એમનું ઘર.
આ તો સાપરું હ, વાળો હ.
હેડો ને તાર જલ્દી.
ખાવાય મારે તો ઠરી ગયું. આ ભાઈ ત્યારે આવવાના.
ભલાજી
એ ભાઈ હાલો, ઉતાવળ રાખો, આ ઠરી ગયું ખાવા.
થઈ ગયું ખા.
ઓવર તા
હારું કાલો તારો તો પાણી પી લો,
તમે કમ્પ્લીટ કરીને જ મેલ્યું મેં. હારો હારો હારો, બેસી જાઓ ફટાફટ.
પાણી પીવા દો.
ખવાશે નહીં કશું એમ કહું.
અરે એમ કરો, મારા ભાઈને આવાજ છે પાછળ.
અરે તમે ભાઈ આવો તાર આવો, તમે ખાઈ લો, ઉતાવળ રાખો યાર.
તમે એટલે એમાં ભાઈને આવે પછી હંગાત હંગાત ખાવું બરાબર.
અરે હું કહું તમે ખાઈ લો ને ભાઈ. અત્યારે તમે ભાઈ આવો, તમે ભાઈ તો હું છું.
એટલે પેલા સતુભાઈ ને હસુભાઈ બે આવે હ.
આ બુડો એ આવતા આવતા તો ટાઈમ બહુ જશે, મને ભૂખ લાગી છે, તમે ખાઈ લો, હું સાચું કહું.
ના એટલે રસ્તામાં મળ્યા હતા ને ઘરાના હમ ખાધા અમે, આવત છો, આ આવતા જ હશે.
હા, આવવા દો તો આ ઠરી જશે વળી. લો
ના કરો.
પણ ધીરે હેડો લે.
અલે આ છે ભૂખ ભૂખ નહીં.
લાવો લાવો, શું આ ખાવાનું?
અરે આ સતુભાઈ, જય માતાજી.
હો, જય માતાજી.
ચાલુ શાંતિ.
લાવો ને ખાવાનું.
અલે આ શાંતિ રાખો, મારું બાકી જ છે.
એટલે ખાવાનું તૈયાર જ છે.
એવું હે?
હોવે.
અલે મને નહીં ખાવાનું, તમે હેડે દોડા.
મને ભૂખ લાગી હતી એટલે હું તો
તમે નીચે નમો, આ વાગશે એમ કઉ છું.
અલે નહીં વાગે,
તમે કેટલા બધા ઊંચા હો, આ વાગી જા તવડે.
નહીં વાગે, નહીં વાગે.
હાલો રેગિસ્તાન નો પેલો ઊંટ છોડી મેલ્યો હોય ને એવો દેખાય.
વાગે જ તે ને.
હા હેલો, ખાવાનું કાઢો. હેલો,
કાઢો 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 બેનજી,
બેહું અહીં હો.
બેહી જાઓ, હેલો, હેલો, બેહી જાઓ
મને પેલું આલજો.
બે ઉભા રહો ને મને.
ભાઈ. હેલો, આ તમે તઈને ખાવા મળો ફટાફટ.
બેહો, તમે ખાવા બેહો.
હું ખાઉં છું એટલે તમને ખવડાવી દઉં ને ભાઈ, વાંધો ના આવે એમ કઉ છું.
ના બેહો બેહો, પણ
તમે આ બાજુ હતા ભલાજી, અહીં બેહો.
કાઢો કાઢો, બધા હંગાત ખાઈએ.
બેહો નીચે બેહો.
એટલે એક જ ડીશ છે એમ કહું, એક જ થાળી છે, તમે ખાવા મળો તઈને પછી હું ખાઉં છું.
સારું, મેં તો દવાનું કીધું તું અને અહીંયા મને જ ખવડાવવા લાગે. હું ખાવાનું તો નહીં, પણ હમણાં તો ખવડાવી દઉં છો ને. તું ભાઈ જતા રે, વાંધો નહીં.
એટલે બેહો નીચે,
લે ખાવ ખાવ તમે બધા બે બે
એટલે હું સતુભાઈ મારી વાત સાંભળો.
એટલે બે
અરે બે આવો ને ભલાજી.
પેલા મોટા છે હું કાઢી આલું એવું લાગે.
આ બે અરે એમ નહીં, આ બે મોટા ખાઈએ પછી આપણે બે ખાઈએ પાછળથી એવું લાગે એમ કહું.
હું હા, એ વાત બહુ સારી.
તમે બે ભાઈ ખાવ મોટા.
હજુ બા તમે ખાઓ,
તમે બેહો.
લો અમે તો આ બેઠો લો.
બે આવજો.
એ હા,
પેલા મારા ભાઈ ના લો.
એમને ના ખાવાનું હોય,
હું નહીં, પેલા મારા ભાઈ, મારા મોટા ભાઈ સાહેબ.
હા હા, મોટા ભાઈ ખવડાવો,
તમે ખાવ પેલા લો.
મેં શું કીધું, મારા મોટા ભાઈ ખવડાવો પેલા, ભાઈ તમે ખાઓ, હું મારા ભાઈ ભાઈ સતુભાઈ ભાઈ પછી
એટલે
ખાઈએ ખાઈએ.
કહીએ.
પણ પેલા તમે ખાવ ને,
એટલે અમે નોના કહેવાય, અમારી ના શકન કરે ખાવામાં.
પણ મોટા પેલા ના ખાય.
એટલે પણ પેલા આસુબાન ખવડાવો.
હા એ ચાલે.
હું ખવડા, મારો નિયમ છે એવો, ખવડાવીને ખાવાનો.
એટલે તમે સમજ્યા નહીં.
ના,
મારું નામ શું હે? ભલાજી. હવનું કરું ભલું, એટલે મારા ભલાઈનું કામમાં, એટલે મારે પેલા ભલાઈ કરું ને
એટલે પેલા તમે ખાવ.
અલે આ ભલાજી, પેલા તમે ખવડા થઈ લો ને પણ તમે.
એટલે કોકને ખવડાવવું પડે.
ખાઈ લો ને તમે પેલા લો. ખવડા એ લો.
એટલે મારે નહીં ખાવું. આમાં દવા મેળવી ચંદુભાઈ પાડી દેવા.
જોયું
એટલે આ ભલાજી આવું કરવાનું?
હે? આ એટલા મેં તમને ના પાડ્યું ખાવાનું, મને ખબર હતી.
તમારે ચો કહેવાની જરૂર હતી?
અલ્યા પણ મારા ખવડાય ખવડાય કરતા હતા.
લે
બે તમે મને મારવા હાથે તમે દવા નાખી.
હે હે
મને મને નાહી જવા દે ને કે મને મારતી આવ્યા.
લે ઓ સતુભા,
અહીંયા આવો, અહીંયા તમે તો જાઓ.
હે?
એટલે મારે કોમ આવ્યું, ફોન આવ્યો એટલે જવું.
શું કમાય?
એટલે મેં કશું નહીં કર્યું.
હસુભા ના, હા, અમે બેઠો કો.
ચઢાયો તો કોને?
એટલે મેં ચડાય તો એટલે દવા નથી કીધી.
તમને કીધું તું કોને દવા મેળવાનું?
હા, આ મારા ભાઈ
દવા પીવડાવવાનું કોને કીધું? વાપર્યો? હાલો પ્રસાદ, હાલો
સતુભા આવું કરવાનું હે?
અરે મારતો લે,
હાલો હાલો. હવે
આવું કરવાનું માર ખવડાવે તમે એક તો.
એટલે મને ખબર હતી, મેં તમને ખાવાનું કીધું તું
ના ખાવાનું કહ્યું તું પણ કે ખાતા ને એવું કહ્યું તું મને.
અને મેં શું કીધું તું ના ખાવા હતા?
ઘરાના હમ ખવડાયા હતા.
કેમ ખવડાયા હતા?
અમે એ કહી દીધું,
મને સતુભાઈએ કીધું તું કે દવા મૂકવાના ભલાજી, નતું કીધું?
એવું
કીધું તું ને ઉભો ખાલી ખાલી આ તો કીધું તું.
જોયું? આવું બે નીચે.
ના હવે મારતા નહીં બાપા.
બે હોય.
તમારે કેમ દવા મૂકવી પડી?
જો દવા મેળવાનું કારણ શું ખબર તમને?
હા,
આ મોટા જ્યારે હોય તો ઘઉં વેચ્યા આવે, ડોંગેર વેચ્યા આવે, કોઈ બિલો ના બતાવે, કોઈ મને એમ કે આટલા પૈસા આયા. અરે ભાઈ મને શું વૈતૃત કરાય કરાય કરે.
સાચી જ વાત છે ને.
એમ તમારી જોડે કેટલી જમીન હતી?
5 વીઘા, 10 વીઘા.
અત્યારે કેટલી? હા, તો એમને પૈસા ખાઈ ગયા કમ મેળવ્યું
આમ તો સારું મેળવ્યું.
તો? અને તમે 10 વીઘા જમીન ચમ કરી?
આમાં પૈસા ધર બે ઓલી.
હા, તમારે તો બહેરું હા નહીં. અને એમના હાથર બહેરું જોવા ગયા હતા એ ચા ના
હા, મારે લાવવાનું હોય બૈરું. આવું ગોબો વાળીને લાઈ કાઢીશું.
બા. હવે એ સારું કરે ખોટું કરે? હા,
આમ તો મારા ભાઈ મારી માટે સારું જ કરે ને.
એમણે કહ્યું
તો 5 વીઘા હતી, 10 વીઘા કરી આલી. હવે કે બહેરું લેવા જવાનું હ, તો ચડ્યા હતા તમને કોને?
આ નહીં સતું ભાઈ,
હા, તો પછી એમનું હભરાય કે એમનું હભરાય?
મારા ભાઈનું વાપરવું પડે.
તો પછી લાગો પછી હવે ભૂલ નહીં કરું કો.
પણ ભાગ હાલશે
એટલે 10 વીઘા જમીન તમારી નહીં હવે?
અને એ 5 વીઘા લઈ લેશે તો
નહીં,
એટલે ના લાવો, આખી 10 વીઘા કરી છે જમીન.
એમના આગળ પાછળ હ કોઈ જે ગણે એ કોણ? તમે જ તે
પૂછડું નહીં પાછળ.
જે ગણે એ કોણ?
હા,
હા, તમે જ તે. તો એ કોના જોડે જશે 10 વીઘા?
મારા ભાઈ મારી માટે એટલું કર્યું એટલું સારું કરે
તો પછી એમને મારી નખાય કે શું કરાય?
ન જીવાડાય.
હા, તો પછી માફી માગી લો.
માગવી પડશે
તો માગવી જ પડે.
મોટા ભાઈ, માફ કરજો.
માફ કરી.
હવે આ ભાઈની માફી માંગો.
હવે પછી આવું નહીં કરું. મને આ નહીં, આ ચૌદસ,
હા,
પણ તમે આની વાતે શું કરો ચડ્યા?
આ ચૌદસ ના હિસાબે ચડ્યો વાદે, એટલે આ ભાઈની માફી માગું.
તો માગવી જ પડે ને. હારું ના શબ્દ હાલે શીખવાડ્યું નહીં તમને?
શીખવાડતો તો તમે એક તો આમની વાતો માં મારું ખરાબ કર્યું.
તમે અમારા બે ભાઈને માર નાખાવા દો, મારા ભાઈને.
એ કરો તમે આ
તમે આવું આવું ઝઘડો રાખો.
આવું આવું કરો છો, આવું આવું કરો છો, મારા ભાઈ હતા વિશ્વાસઘાત કરાવો હમણાં.
મને યાર તમે બોલાવીને મરાયો ખાવાનું કોનું આલીને.
તે શીખવાડ્યું તું શું લેવા?
એટલે હું કહું આ નહીં કેટલું વચરું કરતા હતા, પણ પૈસા પૈસા નહીં આલતા એવું કહેતા, એટલે શીખવાડી તું.
તો આવું કરાય?
હું તો આ હેડ્યો તા નહીં મારા તો.
જા જા દે ઉપર.
જાય ચૌદસ ઉપર.
ઉપર.
આ હેડ્યો.
ઉપર ચૌદસ.
સારું ફોરેસ્ટ તો પેલામ નાખીએ, આમાં તો નહીં કે ને. જવા દે. એટલે આ પેલામ દવા નાખીએ તમે, બરોબર ભલાજી?
હવ.
પેલામ દવા નાખી હે.
હા.
એ આમાં નાખી, પણ પેલું તો ખાવાનું આલો યાર, એ તો ખાઈ જાઉં.
હાલું ભાઈ.
ના કશું નહીં, ઉપર તમે.
હાલો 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 હાલો
અરે એવું અરે ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ તમારી લીધે.
જાઓ ને.
પેલું તો ખાવાનું કાઢો, ક્યાંય ના આયા હે હજુ ભાઈ તમે કહેતા નહીં.
હાલો ને, કાઢી હાલો, હજુ કાઢી હાલો ને.
એટલે
લેતા આવો ને, પેલું
કારું.
એવું નહીં કહેતો, હવે મારી ભૂલ થઈ ગઈ.
થાળી વાળું લેતા આવો.
તે ખાઈ લાવો છું ભાઈ.
એટલે એ નહીં યાર, પેલું હોય અમે કાઢી આલો ને.
તા.
એટલે થોડુંક કાઢી, ભૂખ
ભાઈ.
અરે અમે જ કાઢ્યું, લાવો લાવો લાવો, પેલું વાલો.
લાગી. એ નહીં.
ઓ ભાઈ, હું શું કહું, બધું ખાવા દો અને આખું નાખશો તો આપણે બે પાયા.
આપણે તો ના પાડે, પેલું થાળી કાઢ્યું હાલો ને.
લાવો ને શું ભાઈ, તમે કાર લાવ ખાવા તમારા હાથે.
હાલો ને ખાવાનું હાલો.
કાર લાવ, કાર લાવ, કાર લાવ.
ખાવા લાવો ને તું ભાઈ, તમે એક તો બોલાવે.
હા
આ ટાઈમ ચાલશે ને?
હવ હવ.
બરાબર.
અરે.
તમે એક તો હોય ને જો તો ભાઈ આવું કરાવડાવવાનું મને દેખાતું નહીં હવે કશું.
તમારે જે કરવું હોય એ કરો, હું તો આ હેડો કે
નહીં કે મારે ખાવું, મને ઊભા તો કરી લઈ જાઓ. તમે આવું ને આવું કરજો ને.
જો આવે જ ખાવાનું હલાય.
તમે મારું તો નાખ્યું.
એ હવે જ ખાવા લાય.